એસ્સાર કંપનીમાં 5 વર્ષ સુધી લેબર સપ્લાય કરનાર કોન્ટ્રાક્ટરને તેના કોન્ટ્રાક્ટરના 3.50 કરોડ રૂપિયા નહીં ચૂકવી તેમજ આ રૂપિયા ચૂકવાઈ ગયા હોવાને ચોપડે ખોટી એન્ટ્રી દર્શાવી છેતરપિંડી કરનાર તત્કાલીન ડેપ્યુટી મેનેજર અને હેડ એકાઉન્ટન્ટ વિરુદ્ધ હજીરા પોલીસ મથકમાં ફરિયાદ અપાઈ છે.
અડાજણ હનીપાર્ક રોડ સ્થિત સાકાર રો હાઉસમાં રહેતા સુરેન્દ્રભાઈ ભાણાભાઈ મોદી લેબર કોન્ટ્રાક્ટર છે. કંપનીમાં તેઓ લેબર સપ્લાય કરે છે. 1/4/2007થી 1/4/2012 દરમિયાન એસ્સાર કંપનીમાં સુરેન્દ્રભાઈએ કંપનીના લેબર સપ્લાય કર્યા હોય, જેમાં 16 કરોડથી વધારે બિલ મૂક્યા હતા. ડેપ્યુટી મેનેજર કપિલ જે પટેલ અને એકાઉન્ટન્ટ હેડ ડીએમ કાગજીએ રૂપિયા 13 કરોડના ચેક તેમના આપી દીધા. બાકી નીકળતા 3.50 કરોડની આ બંને લેબરમાં ખોટી એન્ટ્રી પણ બતાવી. એટલું નહીં, ખોટા મોબાઈલ બિલ પણ બનાવી દીધા. ફરિયાદી પાસે સર્વિસ ટેક્સના નાણાં પણ ભરાવ્યા. આરોપીઓએ આ તોતિંગ રકમ પોતાના અંગત ઉપયોગમાં લઈને છેતરપિંડી કરી હતી. આ અંગે સુરેન્દ્રભાઈએ કોર્ટમાં ફરિયાદ કરી છે, જેથી કોર્ટના આદેશથી હજીરા પોલીસે એસ્સાર કંપની અને તેના બંને આરોપી વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness.